હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું તુરિયા ચણાની દાળનું શાક. ઘણા બધા શાક એવા હોય છે કે જેમાં દાળ મિક્સ કરવાથી તે શાક ખૂબ જ સરસ બને છે. તો આજે આપણે પણ તુરિયા ચણા દાળનું શાક કેમ બનાવવું તે જોઈશું. પરંતુ ફ્રેન્ડ્સ, તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી આ રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તુરિયા અને ચણાનું શાક બનાવવા માટે આ તુરિયા છે, દોઢસો ગ્રામ જેટલા તુરિયા લીધા છે મેં. એક ટમેટું છે અને ચણાની દાળ છે એ પા કપ ચણાની દાળને મેં સાંજે જ પલાળી લીધી હતી. અને જો તમારી પાસે ટાઈમ ન હોય અને તાત્કાલિક શાક કરવાનું નક્કી થાય તો અડધી કલાક અગાઉ ગરમ પાણીમાં તમારે ચણાની દાળને પલાળી દેવાની છે. આ લીલા ધાણા કટ કરેલા છે અને લસણનો એક મોટો ગાંઠિયો, એ તમે કેટલું લસણ તમને ભાવે છે એ ઉપર તમારે નાખવાનું હોય છે. તો એક મોટો ગાંઠિયો મેં લસણનો લીધો છે, નાનું નાનું કટ કરી લીધું છે. હવે આપણે અત્યારે ટમેટાને કાપી લઈએ અને તુરિયાને કાપી લઈએ. તો તુરિયાનું એવું છે કે આગળનો અને પાછળનો ભાગ આપણે કાપી લેવાનો છે અને થોડુંક ચેક કરી લેવાનું છે કે તુરિયામાં એવું હોય છે કે ઘણી વખત તુરિયું છે એ કડવું હોય છે, તો આવી રીતે આમ કરી અને થોડુંક ચાખી લેવાનું હોય છે કે તુરિયું કડવું છે કે કેવું છે એમ. અને હવે આપણે આગળ પાછળનો ભાગ કાપી અને આવી રીતે આ ઉપરની જે હોય છે એ બધી કાઢી લેવાની છે. તમે પિલરની મદદથી પણ કાઢી શકો છો અને ચપ્પુની મદદથી પણ આવી રીતે આમ કાઢી શકાય છે. તો આવી રીતે ઉપર આ જે હોય લીટી એ બધી જ કાઢી લેશું આપણે. આ એકદમ કડક હોય છે તો એ શાકમાં નથી ચાલતી, તો એટલા માટે આને કાઢવી પડે છે. જુઓ, આવી રીતે આમ બધી આપણે કાઢી લેશું. હવે આપણે આ બંને તુરિયાની ઉપરની છાલ નીકળી ગઈ છે, તો હવે આપણે એને સમારવાના છે. તો સમારવા માટે જુઓ, આવી રીતે એકદમ પતલા કરવાના નથી, પણ આવી રીતે એક તુરિયામાંથી આમ ચાર કરવાના છે. આવી રીતે આમ કરશું આપણે અને ચાર કરી અને પછી આવી રીતે આવડા આવડા કટ કરશું. અને આવી રીતે પણ આમ સમારી શકો છો તમે. જુઓ, હું તમને બતાવું છું કે ઘણા લોકો આવી રીતે પણ સમારતા હોય છે. આવી રીતે લઈ અને આમ કરવાનું છે અને આવી રીતે તો આમ પણ સમારી શકો છો. આવી રીતે આપણે બંને તુરિયાને સમારી લેશું. આપણે આ તુરિયાના કટકા થઈ ગયા છે, તો એવી રીતે હવે આપણે ટમેટાને પણ સમારી લેશું. તો એના પણ નાના નાના પીસ કરી લેશું આપણે.
તો આપણું ટમેટું પણ સુધારાઈ ગયું છે. તો હવે શાક બનાવતા સાવ વાર નહીં લાગે. જુઓ, કમ્પ્લીટ બધું થઈ ગયું છે. તો હવે આપણે શાક વઘારવાનું શરૂ કરીએ. શાક વઘારવા માટે ગેસ ઉપર એક કુકર લીધું છે અને એમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એમાં થોડીક આપણે રાઈ એડ કરશું અને જે લસણ કટ કરેલું છે એ લસણને એમાં એડ કરશું. અને થોડુંક આવી રીતે આમ લસણને સાતડી લેશું આપણે. અને હવે આપણે એમાં હિંગ એડ કરશું થોડીક. જો આ લસણ આપણું સતળાઈ ગયું છે તો સૌથી પહેલાં આપણે એમાં દાળ એડ કરવાની છે. આપણે દાળ પલાળેલી રાખેલી છે એ દાળને એમાં એડ કરશું અને સારી રીતે આમાં તેલમાં મિક્સ કરી દઈશું આપણે દાળને. ગેસને હવે આપણે સ્લો કરી દઈશું. હવે આપણે આ જે તુરિયા છે સમારેલા એ તુરિયાને એમાં એડ કરશું અને ફરી પાછું આપણે મિક્સ કરશું. થોડી વાર એક મિનિટ માટે આવી રીતે આમાંને સાતડી લેશું. વચ્ચે વચ્ચે આવી રીતે આમ ચમચો હલાવવાનો છે તમારે. હવે આપણે આ ટમેટા એડ કરવાના છે અને ફરી પાછું આપણે હલાવવાનું છે. હજી આપણે મસાલા એડ કરવાના નથી, ખાલી તેલમાં જ આપણે આવી રીતે આમ બધું સાતળવાનું છે. હવે આપણે આમાં મસાલા એડ કરશું. તો સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરશું, અડધી નાની ચમચી આપણે હળદર એડ કરશું, એક નાની ચમચી કાશ્મીરી મરચું એડ કરશું, એક નાની ચમચી તીખું મરચું એડ કરશું અને બે ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું અને ફરી પાછું આપણે બધું મિક્સ કરશું.
આવી રીતે મસાલાને આપણે સાતળી લેશું, શાક જોડે બધું જ મિક્સ થઈ જાય અને મસાલાની ફ્લેવર શાકમાં બેસી જાય. તો પાણી નાખ્યા વગર જ આવી રીતે આમ તમારે હલાવવાનું છે. હવે આપણે ગેસને મીડિયમ રાખશું અને આવી રીતે આમ હલાવશું. જુઓ, તેલ છૂટું પડવા લાગ્યું છે. તેલ છૂટું પડે પછી જ તમારે આમાં પાણીને એડ કરવાનું છે. હવે આપણે હજી ખાંડ નાખવાની બાકી છે, તો થોડીક આપણે ખાંડ, જો તમે શાકમાં ખાંડ ખાતા હો તો ખાંડ નાખવાની છે, નહીંતર સ્કીપ કરી શકો છો. અને ખાંડ એડ કરશું આવી રીતે આમ. અને અત્યારે થોડાક લીલા ધાણા આપણે એડ કરી દઈશું આમાં. અને જો ગરમ મસાલો ખાતા હો તો થોડોક ગરમ મસાલો પણ એડ કરવાનો છે. મેં અત્યારે ગરમ મસાલો એડ નથી કર્યો. જુઓ, તેલ બધું સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે પાણી એડ કરશું. તો અડધા ગ્લાસથી થોડુંક ઓછું એટલું આપણે આમાં પાણી એડ કરવાનું છે અને ચમચો એક વખત આવી રીતે આમ ફેરવી દેવાનો છે. અને હવે કુકર બંધ કરી અને ત્રણ વિસલ વગાડવાની છે. ત્રણ વિસલ થઈ ગઈ છે અને થોડીક વાર રહેવા પણ આપણે દીધું હતું એમને એમ. તો હવે આપણે આને ખોલી અને ચેક કરીએ કે આપણું શાક બની ગયું છે કે કેમ. તો જુઓ, આપણે ચેક કરી લઈએ. જોતાં જ તો દેખાવમાં ખૂબ જ સરસ છે, ખાવાનું મન થઈ જાય એવું છે. આપણે દાળને જરીક ચેક કરી લેવાની છે. ગરમ છે, જુઓ એકદમ પ્રેસ થઈ જાય છે. જુઓ આમ તો આપણે આ શાક હવે બની ગયું છે અને જોતાં તો એટલું સરસ લાગે છે કે એક રોટલી વધારે, એકથી બે રોટલી વધારે ચાલશે ખાવામાં. તો જુઓ, હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈએ. હવે ઉપરથી થોડાક લીલા ધાણા એડ કરશું. તો આવી રીતે આપણે આ તુરિયા અને ચણાની દાળનું શાક એકદમ ટેસ્ટી બને છે. તમે પણ આવી રીતે તુરિયા અને ચણાની દાળનું શાક બનાવજો, ખૂબ જ સરસ લાગશે.
ફ્રેન્ડ્સ, તમને મારી આ તુરિયા ચણાની દાળનું શાક કેવું લાગ્યું તે કમેન્ટ કરજો અને જો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.